વડોદરા શહેરના અટલાદરા ભીમ તળાવ ખાતે આવેલા અને ખિસકોલી સર્કલ પાસેના ચામુંડા નગરના ગેરકાયદેસર ઢોરવાડા તોડવા અને ઢોરવાડા ખાતે ખદબદતી ગંદકી અને દંડ વસૂલ કરવાની કાર્યવાહી પાલિકાએ હાથ ધરી હતી. શહેરીજનોના હિતને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્રે ગેરકાયદેસર ઢોરવાડા તોડવા અને ઢોરવાડા ખાતે થતી ગંદકી સામે લાલ આંખ કરી હતી. જે અંતર્ગત આજે અટલાદરા ભીમ તળાવ ખાતે અને ખિસકોલી સર્કલ પાસેના ચામુંડા નગરના ગેરકાયદેસર આવેલા ઢોરવાડાને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કેટલાક ઢોરવાડા ખાતે બાંધેલા પશુઓ પાસે ખૂબ જ ગંદકી જોવા મળી હતી. દરેક ઢોરવાડાના માલિક પાસેથી દંડની વસૂલાત કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. અટલાદરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં વોર્ડ નંબર અગિયાર તથા બારમાં આવેલા ચામુંડા નગર ખિસકોલી સર્કલ પાસે એક વાડો, જ્યારે ભીમ તળાવ વિસ્તારમાં સાત વાડા તોડી સાત હજાર રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. જેમાં ચામુંડા નગરમાં બે હજાર તથા ભીમ તળાવમાં સાત હજાર મળી કુલ રૂપિયા નવ હજારનો દંડની વસૂલાત કરવામાં આવી હતી અને આઠ ઢોરવાડા તોડી પાડવામાં આવ્યા હતા.
મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારના અટલાદરા વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે સરકારી જગ્યા ઉપર ઢોરવાડા બાંધેલા હોય એનું યોગ્ય ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
કેટલા ઢોરવાડા છે અહીંયા, કેટલો દંડ ફટકારવામાં આવે છે?
લગભગ દસથી બાર જેટલા ઢોરવાડાઓ છે જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલું છે. અવારનવાર કોર્પોરેશનની ટીમ તથા સ્ટાફ દ્વારા કેટલ પોલિસી બે હજાર ત્રેવીસ અંતર્ગત લાયસન્સ યા પરમિટની પરવાનગી માટે જે કંઈ બી કાર્યવાહી કરવામાં આવેલ છે તેમાં યોગ્ય પ્રતિસાદ કે રિપ્લાય મળેલ ન હોવાથી આ પગલાં બહાર વડોદરા મહાનગરપાલિકાના સીએનસીડી વિભાગ દ્વારા લેવામાં આવેલ છે.
કેટલા ઢોરવાડા છે અહીંયા, કેટલો દંડ છે?
કમસે કમ દસથી બાર જેટલા ઢોરવાડા જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલા હોવાથી મિનિમમ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે કંઈ બી દંડ પાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલ છે તે વસૂલ કરવામાં આવશે.